Vijaya Ekadashi બે હજાર છવ્વીસ. વિજયા એકાદશી ક્યારે છે? તારીખ, શુભ મુહૂર્ત અને સંપૂર્ણ ધાર્મિક કથા. નમસ્કાર મિત્રો, આજનો દિવસ બહુ ખાસ છે, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી એક પવિત્ર એકાદશીની જે જીવનમાં વિજય, સફળતા અને શાંતિ આપે છે. આ છે વિજયા એકાદશી. વિજયા એકાદશી બે હજાર છવ્વીસ તારીખ. વર્ષ બે હજાર છવ્વીસમાં વિજયા એકાદશી શુક્રવાર તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આવે છે. પંચાંગ મુજબ એકાદશી તિથિ શરૂ થાય છે બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બપોરે અને પૂર્ણ થાય છે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બપોરે. એટલે વિજયા એકાદશીનો વ્રત તેર ફેબ્રુઆરી શુક્રવારે રાખવામાં આવે છે. પૂજાનું શુભ મુહૂર્ત. વિજયા એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા માટે સવારે બ્રહ્મ મુહૂર્તથી બપોર સુધીનો સમય ખૂબ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સવારની શાંતિમાં દીવો પ્રગટાવી, તુલસી સાથે પૂજન, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ. આ સમય ભગવાનને અત્યંત પ્રિય છે. હવે સાંભળો વિજયા એકાદશીની પવિત્ર કથા. ઘણા વર્ષો પહેલા જ્યારે અધર્મનો અંધકાર ફેલાઈ રહ્યો હતો, ત્યારે લંકાનો રાજા રાવણ પોતાની શક્તિ અને અહંકારમાં ધર્મને ભૂલી ગયો હતો. ભગવાન શ્રી રામ માતા સીતાને મુક્ત કરાવવા લંકા તરફ આગળ વધ્યા, પરંતુ વચ્ચે હતો વિશાળ અને અપરંપાર સમુદ્ર. શ્રીરામ વિચારી રહ્યા હતા કે આ સમુદ્ર પાર કેવી રીતે કરવો. એ સમયે ત્યાં આવ્યા મહાન ઋષિ વશિષ્ઠ મુનિ. વશિષ્ઠ મુનિએ કહ્યું, હે રામ, ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની એકાદશી વિજયા એકાદશી છે. જો તમે આ દિવસે શ્રદ્ધાપૂર્વક વ્રત કરો, ભગવાન વિષ્ણુની પૂજા કરો, તો તમને નિશ્ચિત રૂપે વિજય મળશે. વિજયા એકાદશીનું વ્રત. બીજે દિવસે શ્રીરામે સવારમાં પવિત્ર સ્નાન કર્યું, તુલસીદળ સાથે ભગવાન વિષ્ણુની આરાધના કરી. લક્ષ્મણ, હનુમાન અને સમગ્ર વાનર સેના એમની સાથે વ્રતમાં જોડાઈ. રાતભર ભગવાનનું સ્મરણ થયું, ભજન અને નામજાપ ચાલ્યો. ત્યારે આકાશમાંથી દિવ્ય અવાજ આવ્યો, હે રામ, તું ધર્મના માર્ગે છે. વિજયા એકાદશીના વ્રતના પ્રભાવથી તને લંકા પર વિજય મળશે. અને ખરેખર થોડા જ દિવસોમાં શ્રીરામે રાવણ પર વિજય મેળવ્યો. વિજયા એકાદશીનું ધાર્મિક મહત્વ. વિજયા એટલે વિજય. આ એકાદશી દુઃખમાંથી મુક્તિ આપે, શત્રુઓ પર વિજય અપાવે, અધૂરા કામ પૂર્ણ કરાવે, જીવનમાં સ્થિરતા અને શાંતિ લાવે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાચી ભાવનાથી વિજયા એકાદશીનું વ્રત કરે, એના જીવનમાં હાર ક્યારેય અટકતી નથી. અંતિમ સંદેશ: જો જીવનમાં કોઈ અટકાવ, ડર કે નિષ્ફળતા ચાલી રહી હોય, તો આ વિજયા એકાદશી પર ભગવાન વિષ્ણુનું નામ લો, શ્રદ્ધા રાખો, વિજય નિશ્ચિત છે. જો તમને આવી વધુ ભાવિક ધાર્મિક સ્ટોરી જોઈએ તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં વિજય લખો.